પાણી વેરીને ઘરે આવીને જોયું તો આપણા ઘરે તો આજ મોટા મોટા મહેમાનો આવ્યા હતા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે ખેતરમાં આવતા રહ્યા છે બે દાંતરડા લઈને, કારણ કે આજે આપણે લીંદવાનું છે જીરું. હા મિત્રો, તો જો મિત્રો આજે આપણે અહીંયા ઘણા બધા મજૂરો આવ્યા છે અને આપણે જીરું લીંદવાનું છે મિત્રો. તો અત્યારમાં આપણે જીરું લીંદવાનું કરી દીધું ચાલુ મિત્રો, કારણ કે આપણે બધું જીરું આજ લીંદવાનું છે જેટલું આપણે છે એટલું બધું. અને એમાંય પાછું જીરું લીંદતા લીંદતા વ્લોગ બનાવવાને લીધે હું તો પાછળ રહી ગયો અને આ બધા રહ્યા ને મારી આગળ થઈ ગયા. થોડીક વાર જીરું લીંદ્યું પછી મોટભાઈ કે આપણે જવાનું દવા છાંટો, તો મેં કાંઈ વાંધો નહીં, દવા છાંટવા જવાનું, દવા છાંટવા જાય. તો પછી મિત્રો દવા છાંટવાની હતી એટલે આપણે દવાનો પંપ ભરી લીધો છે અને હવે આપણે જઈએ છીએ આપણા ખેતરમાં, એટલે કે આપણે જીરામાં છાંટવાની છે દવા મિત્રો. અને મિત્રો તમે પણ જો મારી જેમ દવા છાંટતા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને કમેન્ટ કરી દીજો, એટલે મને ખબર પડે. તો મિત્રો હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધો. અને મિત્રો આજે આપણું જે જીરું છે ને મિત્રો, એમાં જીરું બહુ વયું જાય છે, એટલે કે મોટા ભાગનું જીરું ફૂગના કારણે બળી જાય છે, ઊભું ઊભું સુકાઈ જાય છે. એટલે મિત્રો આપણે દવાનો સ્પ્રે કર્યું છે આમાં મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને મિત્રો દવા અમારે 4 થી 5 આઢડીમાં જ છાંટવાની હતી, કારણ કે એટલામાં જીરું બળતું હતું, બીજામાં જીરું નથી બળતું. એટલે જેટલે વિસ્તારમાં આપણું જીરું બળતું હતું એટલા વિસ્તારમાં દવા છાંટી દીધી. મિત્રો હવે દવા છાંટીને આપણે જાવી છીએ ઘીરે મિત્રો. જો મારો ભાઈ આગળ આગળ હાલો જાય અને હું એની પાછળ પાછળ હાલો જાઉં મિત્રો, કારણ કે દવા આપણે છાંટી દીધી, હવે આપણે જવાનું છે બીજું કામ, તો આપણે અહીંયા જઈએ. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી જાય છે ઘરે, કારણ કે હવે આપણે જવાનું છે મિત્રો પાણી વાળો. તો ફાઇનલ મિત્રો જો હું પાણીવાળો પૂગી ગયો છું અને આજે પણ આપણા જીરા સાથે દવા થોડીક ચાલુ છે મિત્રો. અને જો અત્યારે પાણીવાળાને મેં ચાલુ કરી દીધું, 4-5 કેરા પાયા અને બીજું બધું બાકી છે. અને પાણીવાળા માટે હું અને મારા ભાઈ બંને હતા, અમે એક પાણી વારશે અને એક દવા નાખશે. એટલે હું અત્યારમાં પાણી વારું છું અને મારો ભાઈ છે એ દવા નાખે છે. તો ચાલો મિત્રો આપણે અત્યારે પાણી વાળાને કરી દીધું ચાલુ મિત્રો. અને ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હું પાણી વાળતો વાળતો અડધે પગી ગયો છું મિત્રો. જો સવારે ઠેક ઓલા છેડે હતો ને અત્યારે છેક ઘણો બધો આગળ આવતો રહ્યો, એટલે આપણે 4 થી 5 આઢી પાઈ દીધી છે આ સાઈડ અને ઓલી સાઈડ પણ ઘણું બધું પાઈ દીધું છે મિત્રો. અને હવે મિત્રો બહુ વધારે બાકી નથી, આગળની થોડીક આઢડીઓ બાકી છે એ પાઈ દઈએ મિત્રો ફટાફટ. પછી આપણે જાવી ઘરે ખાવા માટે. એટલે મિત્રો ખાવા જવાનું, આ એક આઢડી પીવે એટલે મિત્રો આપણે ખાવા માટે જવાનું. જો આપણે આ બધું જીરું પાઈ દીધું છે મિત્રો. હવે તો હવે મિત્રો આપણે મોટર બંધ કરાવી દીધી છે, કારણ કે આપણે ખાવા જવાનું છે મિત્રો. તો ચાલો મિત્રો ઘરે જઈને થોડુંક ખાઈ લઈએ મિત્રો. પછી મિત્રો આપણે કાલના દિવસે ને આ બધું પાણી વારવાનું છે આ બધામાં મિત્રો. આજે ઓલી પણ સાઈડ વાર્યું છે અને આજ પછી કાલ આ સાઈડ વારવું પડશે. બાકી તમે વિડીયોને લાઇક કરી નાખજો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો તમને વિડીયો જોઈને મજા આવતી હોય તો મિત્રો. અને મિત્રો જો પછી ખાઈને આપણે પાછી મોટર ચાલુ કરી દઈએ, કારણ કે હજી આપણે ઘણું બધું પાણી વારવાનું બાકી છે મિત્રો. તો ફટાફટ મોટર ચાલુ કરીને પાછા આવી જઈએ મિત્રો ખેતરમાં મિત્રો પાણી વારવા માટે. તો જોઈ લો મિત્રો ખેતરમાં પહોંચી ગયા છીએ, મોટર ચાલુ કરાવી દીધી છે અને મારો ભાઈ છે જે તમને દેખાતો હશે દવા નાખે છે મિત્રો. અને મારે પાછું પાણી વારવા જ જવાનું છે મિત્રો. તો ફાઇનલી મિત્રો હવે પાણી વારતા વારતા મારો ભાઈ ઘરે વહી ગયો, કારણ કે ઘરે મહેમાન આવ્યા હતા. એટલે ભાઈએ મોટર બંધ કરી દીધી, મને કે દવા બંધ કરતો આવજે. પણ જો હું અહીંયા એટલી વારમાં આટલી બધી દવા વેરાઈ ગઈ તેમાં જો બંને દવા આપણી ચાલુ હતી એટલે ફટાફટ હું દવા બંધ કરી દઉં, કારણ કે ઘણી બધી દવા બગડી ગઈ છે. તમને વિડીયોમાં દેખાતું હશે બે દવા. જો આ દવા કેવી છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં. એટલે ફટાફટ મેં તો દવા બંધ કરી દીધી છે અને હવે જાઉં છું ઘરે મિત્રો હું પણ, કારણ કે ઘરે કોઈક મહેમાન આવ્યું છે તો ચાલો ઘરે જ આવી હવે. તો મિત્રો હવે હું ઘરે પહોંચી ગયો, તમે જોઈ શકો છો અને આપણા ઘરે મહેમાન આવેલો છે, તમને વિડીયોમાં દેખાતું હશે. બે ત્રણ જણા સૂતા છે, બે ત્રણ જણા બેઠા છે અને થોડાક લોકો ઊભા છે. અને મિત્રો આ મારા ફાર્મ હાઉસના શેઠ છે અને એમની ફેમિલી છે. અને મિત્રો આ દર વર્ષે એકાદ વાર આપણી વાડી આટો મારવા આવે જ છે, એટલે મહેમાન ગતિ કરવા માટે. અને મિત્રો મજાની વાત તો એ છે કે અમારા શેઠની આખી ફેમિલી ડૉક્ટર છે. આમાં ઘણા ખરા અમેરિકામાં ડૉક્ટર છે અને ઘણા ખરા અમદાવાદમાં ડૉક્ટર છે. અને મિત્રો જો અત્યારે બધા આરામથી સૂતા છે અને આમના બે ત્રણ ફેમિલી મેમ્બર છે. ઓલી પાસે ટ્રેક્ટર ચલાવજો, તમને દેખાતું હશે આમ પાછળની સાઈડ અહીંયા કણ ટ્રેક્ટર ચલાવે છે મિત્રો. તો ચાલો તમને અહીંયા જઈને ટ્રેક્ટર ચલાવી દેખાડો. તો જોઈ લો મિત્રો, આ રહ્યા ને આમને આ બાજુ આવે એટલે આ બધું મજા આવે ટ્રેક્ટર ચલાવવાની, બધું જોવાની. એટલે મિત્રો જો આ બાજુ, કારણ કે રોજ શહેરમાં રહેતા હોય એટલે આવું બધું કાંઈ અહીંયા હોય નહીં, એટલે આપણે ખેતરમાં એટલે જો અત્યારે આ ભાઈ ટ્રેક્ટર ચલાવે. મિત્રો આ બધા અહીંયા આવ્યા એને 2-3 કલાક થઈ જાય છે. મિત્રો હવે બધા જાય છે પાછા ફાર્મ હાઉસમાં, કારણ કે એમને જ્યાં રાત રોકાવાનું છે અને બીજા દિવસે પાછું અમદાવાદ જવાનું છે મિત્રો. તો મિત્રો હવે આપણા મહેમાન તો વયા ગયા છે એમના ફાર્મ હાઉસમાં મિત્રો. તો હવે મિત્રો આપણે લાગી જાય આપણા કામે. આપણે ભેહું હજી ભૂખી છે એટલે કે નીણ નાખવાની બાકી છે મિત્રો. તો ફટાફટ આપણે ખેતરમાં જઈએ. અને મિત્રો હવે આમથી સાંજ પડવા આવી છે, એટલે કે સાંજનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ભેહું આમથી નીચે બદલાવાની હોય તો ફટાફટ બદલાવી અને ફટાફટ બધાને નીણ નાખી દઈએ મિત્રો. ભેહું નીણ નાખીને પછી ઘરે આવતો રહ્યો ને હવે આપણે ખાઈ લઈ ફરાઈ રહ્યો કેવડો મિત્રો. બાકી મિત્રો હવે આપણે જાવી, મળશું કાલે આપણા નવા વ્લોગમાં. અને તમને આપણો વ્લોગ જોઈને મજા આવી તો આપણે વિડીયોને એક લાઇક કરી નાખજો, આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું આપણે કાલે આપણા નવા વ્લોગમાં.